ગોળની ખાટી મીઠી ચટણી, એકદમ બજાર જેવી જ. હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને?
આ આંબલી અને ગોળની ચટણી માટે આવી રીતે મેં 50 ગ્રામ આંબલી લીધી છે. એમાંથી આપણે આવી રીતે બધા આંબલિયા કાઢી લેશું, જે આંબલીના બીજ કહેવાય છે. બધા આવી રીતે કાઢી લેવાના અને પછી આપણે આમાં ગરમ પાણી ઉમેરી અને 1 કલાક પલળવા દેશું. તો હવે આપણી આંબલી સરસ પલળી ગઈ છે, તો આને આપણે એક મિક્સર જારમાં ઉમેરી દઈએ અને એમાં પીસી લેશું. આ પ્રોસેસ કરવાથી આપણી આંબલી જરાય બગડતી નથી. અને મેં આવી રીતે એક ટોસ લીધી છે, એ પણ હું સાથે ઉમેરી દઈશ. અને જો તમે ફરાળ માટે ઉપયોગ કરતા હોય તો તમારે ટોસને ના ઉમેરવી. હવે પીસી લઈએ.
તો આંબલીને આવી રીતે સરસ પીસી લીધી છે. હવે આપણે આને આવી રીતે કોઈ પણ આવું કાણાવાળું વાસણ લઈ અને આપણે આવી રીતે ગાળી લેવાની છે, જેથી એમાં રહેલા બધા રેસા નીકળી જાય. આપણે આને મિક્સરમાં પીસી હતી એટલે આવી રીતે આપણે ગાળવામાં એકદમ સહેલું રહેશે અને ઝાઝો છૂંદો પણ આપણો નહીં નીકળે. તો આવી રીતે મેં સરસ બધી આંબલીને ગાળી લીધી છે અને જો થોડોક જ છૂંદો નીકળ્યો છે. હવે આપણે આને એક જાડા વાસણમાં આવી રીતે ગેસ ઉપર ઉકળવા માટે મૂકી દઈએ. થોડુંક ઉકળશે એટલે પછી આપણે આમાં ગોળ ઉમેરશું. તો હવે આપણો આંબલીનો પલ્પ ઉકળે છે એને 4 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે આમાં ગોળ ઉમેરીશું, જે મેં 150 ગ્રામ લીધો છે. અને ગોળ ઉમેર્યા પછી આપણે આને સતત હલાવતા જ રહેવાનું છે, નહીં તો એની નીચે ચોંટી જશે અને આપણી ચટણી પણ ખરાબ થઈ જશે. આ 1 ચમચી સૂંઠનો પાવડર છે, આ 1 ચમચી શેકેલું જીરું છે, તેને મેં અધકચરું વાટી લીધું છે. તમે સાવ પાવડર પણ ઉમેરી શકો. આ 1 ચમચી સંચળ પાવડર છે અને આ 1 ચમચી કશ્મીરી લાલ મરચું છે. આ કશ્મીરી લાલ મરચું ઉમેરવાથી આપણી ચટણીનો કલર એકદમ બજાર જેવો જ આવે છે. અને મસાલા ઉમેર્યા પછી હજુ આપણે આને 5 મિનિટ ઉકાળશું. અને આ ચટણીને જો તમારે સ્ટોર કરીને રાખવી હોય તો તમે ફ્રીઝરમાં એરટાઇટ કન્ટેનરમાં ભરીને 1 અઠવાડિયા સુધી રાખી શકો છો. અને હવે આપણી આ ચટણી ઉકળે છે અને 5 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી ચટણી સરસ જાડી પણ થવા લાગી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આપણે આને ઠંડી થવા દઈએ. અને ઠંડી થયા પછી પણ જો તમારે આ ચટણીને હજી વધુ સરસ દેખાડવી હોય તો તમે આવી રીતે આખા ધાણા આવે છે એને અધકચરા વાટીને ઉમેરી શકો, દાડમના દાણા ઉમેરી શકો કે આખા તલને ઉમેરી શકો. અને તમને જો મારી આ રીત ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવો, જેથી મારી નવી રેસીપી નોટિફિકેશન તમને તરત જ મળી રહે.